અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ સોસાયટી દ્વારા સંચાલિત શ્રીમતી જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ખાતે ગુલબ્રાન્ડસેન ટેકનોલોજીસ India પ્રાઇવેટ લિમિટેડના પ્રેસિડેન્ટ વિક્રમ સિંઘલ દ્વારા કરવામાં આવ્યું હતું. નવી પેથોલોજી લેબ, જે જૂની પેથોલોજી લેબ કરતાં વધુ અત્યાધુનિક અને વધુ નવા સાધનોથી સજ્જ છે. લેબ અંતર્ગત આવતી કામગીરી હવે વધુ ઝડપ અને સરળ બનશે. નવી પેથોલોજી લેબનું નિર્માણ કરવા માટે ખાસ ગુલબ્રાન્ડસેન ટેકનોલોજીસ India પ્રાઇવેટ લિમિટેડ કંપનીનું યોગદાન મળ્યું છે. કંપનીના આ યોગદાનથી લોકોને વધુ આધુનિક અને ઝડપી સેવા પ્રદાન કરવામાં આવશે. આ પ્રસંગે અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ હેમંત સેલડિયા, સંજય સિંઘ, ટ્રસ્ટના અશોક પંજવાણી, હિતેન આનંદપુરા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
જયાબેન મોદી hospital and Jhagadia industries association का स्पेशल लिंक है। वहाँ हॉस्पिटल की तरफ से आजू बाजू गाँव में मेडिकल चेकअप होता है। Sincerely appreciate not only as a AIDS secretary but as also as a president of Jhagadia Industries Association के हमारे इंडस्ट्री के एक मेंबर जयाबेन मोदी हॉस्पिटल को सपोर्ट कर रहे हैं। Thank you, Vikram, and looking forward for more and more good things from you.
અંકલેશ્વર ઉદ્યોગ મંડળ એમની સાથે છે અને એમની શુભેચ્છા. જે અત્યારે જે દાતાઓએ અત્યારે આજની સંસ્થામાં ડોનેશન આપેલું છે એમને પણ શુભેચ્છા. અને હું અંકલેશ્વર ઉદ્યોગ મંડળ વતી આપને બધાને એ જ કહેવું છું કે અમે તમારી સાથે છીએ, તમે નિરોગી, અમે સહયોગી, સાથે જ અમે રહીશું એવી શુભેચ્છા.